હા ભાઈ, આનું નુકસાન તો બધું ગાદલા ને ગોદડા ને એવું કંઈક દાણા ને એનું બધું કંઈ હતું, ઘર વખરી બધું
ખાટલા ને લુગડા પહેરવાના.
બોલો.
હજુ બધું જો ઘરમાં કોઈ વસ્તુ નથી રહી. સાબનના વગર ને લીક હે એ મને ખબર નહીં. એ બધી આગ લાગી હતી, ગોદડા ને ગાદલા ને પંખા ને બધું બળી ગયું. પંખો ઈ ઓલા ભાઈ ઉતારીને જો ને ઓલા ઘરમાં મૂક્યો.
હા ભાઈ, આનું નુકસાન તો બધું ગાદલા ને ગોદડા ને એવું કંઈક દાણા ને એનું બધું કંઈ હતું, ઘર વખરી બધું
ખાટલા ને લુગડા પહેરવાના.